નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે ખાસ કાર્યક્રમમાં અને હું છું પરખા. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ શરીરના એક એવા ભાગ વિશે જે રોજની જિંદગીમાં આપણા માટે ખૂબ જ મહત્વનું છે, મણકા અને જોડા. ચાલવું અને દોડી શકવું, ઊભું રહેવું, આ બધું ત્યારે સરળ લાગે છે જ્યારે આપણા મણકા સ્વસ્થ હોય છે. પરંતુ શું તમે જાણો છો કે ઉંમર, અનિયમિત જીવનશૈલી અને ખોટા ખોરાક અને ઘણીવાર અવ્યાયામના કારણે મણકાના ઘસારા જેવા લક્ષણો પણ શરૂ થઈ શકે છે, જે સમયસર ના સંભાળવામાં આવે તો આપણા રોજિંદા જીવનને મુશ્કેલ બનાવી શકે છે. તો આજની ખાસ ચર્ચામાં અમારી સાથે છે આજે જાણીતા ઓર્થોપેડિક ડોક્ટર ચિંતન પટેલજી. ચિંતનજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હાજી, નમસ્તે.
જી, જે સમજાવશે કે મણકાના ઘસારા કેમ થાય છે, કયા લક્ષણોને નજરઅંદાજ ન કરવા જોઈએ અને કઈ રીતની સારવાર અને વ્યાયામ દ્વારા આપણે ફરીથી સ્વસ્થ મણકા મેળવી શકીએ છીએ. ચિંતનજી, મારો સૌપ્રથમ પ્રશ્ન છે કે મણકાનો ઘસારો એટલે શું?
બેઝિકલી આપણે જે મણકા હોય છે, એ મણકાની વચ્ચે ગાદી હોય છે અને દરેક મણકાની વચ્ચે એક જોઈન્ટ હોય છે, બરાબર? તો બહુ બધા અલગ અલગ મણકા છે. આપણે સર્વાઇકલ સ્પાઇન છે, થોરેસિક સ્પાઇન છે, લંબર સ્પાઇન છે, બરાબર? તો દરેક લેવલના મણકાનું કન્ફિગરેશન અલગ અલગ હોય છે અને દરેક મણકાની વચ્ચે જોઈન્ટ હોય છે અને સાથે સાથે ગાદી હોય છે. આ જે કન્ફિગરેશન આપણે રચના કરેલી હોય છે ભગવાને, તો એની અંદર આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે ત્યાં આગળ સ્ટ્રેસ આવવાથી અથવા તો એજ રિલેટેડ ચેન્જીસ એમાં જોવા મળતા હોય છે. ઘણા લોકોમાં સ્ટ્રેસ આવવાથી અથવા તો કોઈ ફ્રેક્ચર થવાથી કે કોઈ ઇન્ફેક્શન થવાથી આ પ્રકારનો જે મણકાના રિલેટેડ જે ઘસારાની સમસ્યા હોય છે એ સ્પીડઅપ થઈ જતી હોય છે. અથવા તો જે લોકોમાં એજ રિલેટેડ ખાલી જ ઘસારો જે જોવા મળે છે એને કહેવાય છે સર્વાઇકલ સ્પોન્ડાઇલાઇટિસ અથવા તો લંબર સ્પોન્ડાઇલાઇટિસ, બરાબર? કે જે સર્વાઇકલ સ્પાઇન એટલે કે ગરદનના ભાગમાં થતું હોય છે અને લંબર સ્પોન્ડાઇલાઇટિસ એટલે કે કમરના નીચેના મણકાઓના ભાગમાં થતું હોય છે. હવે આ સમસ્યાની અંદર બેઝિકલી પેશન્ટની પ્રોબ્લેમ શું શું થતું હોય છે બેઝિકલી, તો એની અંદર પેશન્ટ એવું કમ્પ્લેન કરશે કે ત્યાં આગળ એમને દુખે છે, મુવમેન્ટ કરવામાં તકલીફ પડે છે, બરાબર? કોઈ બી હલનચલન કરવા જાય છે, ભારે વજન ઉંચકવા જાય છે, ચાલવા જાય છે, તો થોડું ઘણું ચાલે છે પછી ત્યાં આગળ કમરમાં દુખાવો એમને ચાલુ થઈ જાય છે. ઘણા દર્દીઓમાં એવું બી જોવા મળતું હોય છે કે સાથે સાથે ગાદી હોય છે એ પણ ખસતી હોય છે અને નસના ઉપર દબાણ કરતી હોય છે, તો એના રિલેટેડ ક્લોડિકેટિંગ પેઇન બી જોવા મળતું હોય છે ઘણીવાર એની સાથે એસોસિએટેડ, અને પગમાં બી દુખાવા થાય છે, ખાલી ચડે છે, સોજા આવે છે, ઝનઝનાટી થાય છે. આ બધા સિમ્ટમ્સ પણ સ્પાઇનના રિલેટેડ જોવા મળતા હોય છે.
અચ્છા, બીજો મારો પ્રશ્ન છે ચિંતનજી, જે મણકાનો ઘસારો થાય છે તેમાં કયા તત્વો જે છે જવાબદાર હોય છે અને કયા લોકોમાં મણકાના ઘસારો જે છે વધારે જોવા મળે છે?
પર્ટિક્યુલરલી આપણે જોઈએ કે જે લોકોના બોડીની અંદર કેલ્શિયમ છે, વિટામિન D3 છે, એનું પ્રમાણ
તો મણકાના ઘસારામાં ડોક્ટરની સલાહ લેવી પણ અને યોગ્ય સારવાર મણકાને સ્વસ્થ રાખે છે. મણકાના ઘસારા ચાલવા અને દોડી શકવાની ક્ષમતા પર પણ અસર કરે છે. તો જોડાના દુખાવા સમયે સારવાર દ્વારા ગંભીરતા જે છે ટાળી શકાય છે. ઉંમર સાથે મણકાના ઘસારા રોકવા માટે આરોગ્ય જાગૃતતા આવશ્યક છે. મણકાનો ઘસારો કહી શકાય આજકાલ ખૂબ જ સામાન્ય બની ગયેલી સમસ્યા છે. અગાઉ આ બીમારી માત્ર 50થી 60 વર્ષની ઉંમર પછી જોવા મળતી હતી, પરંતુ આજની બદલાતી જીવનશૈલી, ખોટા પોશ્ચર અને શારીરિક શ્રમના અભાવે 20થી 30 વર્ષના યુવાનો પણ આનો શિકાર બની રહ્યા છે. મણકાનો ઘસારો એ કરોડરજ્જુના હાડકાં અને તેની વચ્ચે રહેલી ગાદીમાં સમય જતા થતા ફેરફારો છે. જો આ સમસ્યાને શરૂઆતના તબક્કામાં અટકાવવામાં ના આવે તો તે ગંભીર પીડા અને અપંગતા તરફ દોરી શકે છે.
આપણી કરોડરજ્જુ ઘણા મણકાઓની બનેલી છે. આ મણકાઓની વચ્ચે કુદરતી ગાદી હોય છે જે આંચકાઓને શોષી લે છે. વધતી ઉંમર અથવા અન્ય કારણોસર જ્યારે આ ગાદી સુકાઈ જાય છે અથવા હાડકા પર વધારાના પડ એટલે કે બોન સ્પર્સ જામવા લાગે છે, ત્યારે તેને સ્પોન્ડિલોસિસ કહેવામાં આવે છે. તો આપણે ચિંતનજી ચર્ચા કરી રહ્યા હતા, આપને મારો અવાજ આવી રહ્યો છે?
યસ, આવી રહ્યો.
હા જી, તેના લક્ષણો વિશે કે કયા લોકોમાં મણકાના ઘસારા વધારે જોવા મળે છે અને ઉંમર વધવાથી મણકામાં શું પરિવર્તન થાય છે એ જણાવો.
બેઝિકલી મેં વાત કરી એ પ્રમાણે લેબરર્સ છે, ફાર્મર્સ છે, આ વ્યક્તિઓમાં આ વસ્તુ વધારે જોવા મળતી હોય છે, કેમ કે એમને જે મણકાઓ હોય છે એમના પર અતિશય સ્ટ્રેસ આવતો હોય છે. એનું રીઝન એ છે કે એ લોકો આગળ ઝૂકીને ભારે વજન ઉચકવાની એક્ટિવિટીઝ સતત કરતા હોય છે અને લાંબા ટાઈમથી કરતા હોય છે. એના સિવાય આપણે વાત કરીએ તો કોઈ કન્સ્ટ્રક્શન વર્કમાં સંકળાયેલા વ્યક્તિઓ છે અથવા તો કોઈ હેવી બિલ્ડ એક્ટિવિટીઝ કરવાની છે અથવા તો હેવી બિલ્ડ વાળા વ્યક્તિઓ છે, તો એ લોકોની અંદર પણ આ વસ્તુ વધારે ઘસારાની સમસ્યા જોવા મળતી હોય છે. જેમ કે કોઈ વ્યક્તિ જીમના એક્ટિવિટીમાં જોડાયેલું છે અને ભારે વજન કોન્સ્ટન્ટલી ઉચકે છે, તો એમના મણકાઓ ઉપર પણ આના કારણે અસર થતી હોય છે. આપણે એમ વિચારીએ કે જીમમાં જે વેઇટ લિફ્ટિંગ કરે છે એમને તો ઇનડાયરેક્ટલી પ્રોટેક્શન મળવું જોઈએ, પણ એવું નથી હોતું. તમે હેવી વેઇટ લિફ્ટિંગ કોન્સ્ટન્ટલી કરો છો અગર અને મણકા ઉપર ડાયરેક્ટલી પ્રેશર મૂકો છો, તો એના કારણે તમારા મણકા ઉપર આજે નહીં તો કાલે ત્યાં આગળ તકલીફ થવાની શક્યતા રહેતી હોય છે. આપણે બીજી વાત કરીએ તો કોઈ વ્યક્તિ એવા છે કે જેમાં હેવી સ્પોર્ટ્સમાં સંકળાયેલા છે, તો હેવી સ્પોર્ટ્સની અંદર પણ મણકાઓના રિલેટેડ પ્રોબ્લેમ્સ થતી હોય છે. કેમ? કેમ કે ત્યાં આગળ વારંવાર ઇન્જરીઝ થતી હોય છે, ત્યાંના સ્નાયુ પર ઇન્જરી થાય છે, એના લિગામેન્ટ્સ પર ઇન્જરી થાય છે અને સાથે સાથે ઘણીવાર મણકા ઉપર ફ્રેક્ચર થાય છે, મણકા એકબીજા ઉપર આગળ પાછળ ખસતા હોય છે. તો આવા જે ટ્રોમા, માઇક્રો ટ્રોમા અથવા તો ટ્રોમા હોય છે, એના કારણે પણ તમારા જે મણકાઓ હોય છે એમના પર અસર થતી હોય છે અને ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી પોસ્ટ ટ્રોમેટિક ઓસ્ટિયોઆર્થરાઇટિસ એમાં ડેવલપ થતું હોય છે.
અચ્છા, સાથે મારો બીજો પ્રશ્ન એવો છે ચિંતનજી, જે લોકો વધારે વજન ધરાવે છે, વધારે વજન જેનું હોય તે લોકોમાં મણકાનો ઘસારો જે છે કેમ વધી શકે છે? તેમને વધુ હોય છે મણકાનો ઘસારો?
હાજી, આપણે એવું વાત કરીએ કે એક ગાડી છે પર્ટિક્યુલરલી, તો એની અંદર એક જ માણસ બેસીને એને 10 વર્ષ ચલાવે છે અને બીજી એક ગાડી છે એની અંદર 5થી 7 વ્યક્તિ કન્ટિન્યુઅસ બેસીને ટ્રાવેલ રોજ રૂટીનલી કરે છે. તો તમે એવું સમજી શકો છો કે કયા એન્જિનની ઉપર લોડિંગ વધારે થશે, કયા ટાયર ઉપર વધારે લોડિંગ થશે. આ સિમ્પલ ગણિત છે કે તમે સમજો કે તમારું જે બોડીનું વેઇટ છે અગર 60 to 80ની વચ્ચે છે, તો તમારા સ્પાઇન ઉપર અથવા તો તમારા જે સાંધાઓ હોય છે એના ઉપર લોડિંગ એક્ટિવિટી અથવા તો સ્ટ્રેસ ઓછો પડતો હોય છે. પરંતુ અગર તમારું વજન 100થી ઉપર છે તો એવી સંજોગોમાં તમે તમારા સ્પાઇન ઉપર અતિશય સ્ટ્રેસ આપી રહ્યા છો અને એને મજબૂર કરી રહ્યા છો કે એ જલ્દીથી ઘસાઈ જાય અથવા તો ત્યાં આગળની ઇન્જરીઝ તમને થાય, બરાબર? તો આવા સંજોગોમાં તમને હું એવું સજેસ્ટ કરીશ કે તમારે વેઇટ રિડક્શન પર યુદ્ધના ધોરણે બેઝિકલી કામ કરવું પડશે અને તમે અગર વજન ઉતારી દો છો તો તમને અગર જે બેક પેઇનની સમસ્યા છે એની અંદર સારો એવો રાહત મળતી હોય છે.
અચ્છા, સાથે ચિંતનજી, કયા એવા લક્ષણો દેખાય કે તરત જ આપણે ડોક્ટર પાસે જવું જોઈએ આવા ઘસારામાં?
દેખો, કમરના બેઝિકલી મણકાઓના ઘસારા ઉંમર સાથે 60, મતલબ આપણે વાત કરીએ તો 60 પ્લસની એજ ગ્રુપ આગળ જોઈ લઈએ તો 60 પ્લસની એજ ગ્રુપની અંદર કમરના જે મણકાઓના ઘસારા છે એ કોમનલી રહેવાના જ છે. અમુક વ્યક્તિમાં ઓછા રહેશે, અમુક વ્યક્તિમાં વધારે રહેશે, પણ પેશન્ટને એ કેટલા હદ સુધી હેરાન કરે છે એના ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે એમને કયા પ્રકારની ટ્રીટમેન્ટની જરૂર છે. ધારો કે માની લો કે તમને અતિશય પ્રમાણમાં ત્યાં આગળ દુખાવો થાય છે, રાતે ઊંઘ નથી આવતી, ચાલવામાં તકલીફ પડે છે, તમે એકાદ કિલોમીટર પણ તમે કોઈ સપોર્ટ વગર ચાલી નથી શકતા, તમે રોજે રોજ પેઇન કિલર્સ મેડિસિન્સ લેવી પડે છે, તમને રાતે ઊંઘ નથી આવતી, રાતે ઊંઘ ઉડી જાય છે, તમે જે પ્રોફેશનલ એક્ટિવિટીઝ કરો છો એ પ્રોફેશનલ એક્ટિવિટીઝમાં પણ તમને પ્રોબ્લેમ પડે છે, તો આવા બધા સંજોગોની અંદર તમારે ડોક્ટરનું કન્સલ્ટેશન જલ્દીમાં જલ્દી કરવાનું રહેતું હોય છે. એના સિવાય આપણે વાત કરીએ તો દુખાવા સિવાય બીજા ઘણા બધા એવા સિમ્ટમ્સ હોય છે કે જે એલાર્મિંગ હોય છે, જેમ કે તમારા ઝાડા પેશાબનો કંટ્રોલ જતો રહેવો, તમારા પગમાં ખાલી ચડવી, નસ ચડી જવી વારે વારે, ત્યાં આગળ તમને ઝંઝણાટી થવી, પગની અંદર તમને એવું લાગે કે ટિંગલિંગ થાય છે, નમનેસ થાય છે, બરાબર?
હા. હમ હમ હમ
તો એવા સંજોગોની અંદર પણ તમારે તમારા ડોક્ટરનું કન્સલ્ટેશન જલ્દીથી કરવું જોઈએ. અને અગર માની લો કે તમે લાંબા ટાઈમથી તમે આ બેક પેઇનથી પીડાઓ છો તો તમારે એનો એક્સરે કરાવવો જોઈશે, તમે એમઆરઆઈ કરાવો, એમાં તમારું જે રૂટ કોઝ છે એ જાણી લો, જેથી કરીને તમને આગળ જતા તમને એમાં શું પ્રિકોશન્સ રાખવા કે ના રાખવા એનું તમને જાણકારી પહેલાથી હોય.
હમ હમ જી ચિંતનજી, આગળ મારો બીજો એવો પ્રશ્ન છે કે શું જીન છે, ઉંમર છે, જીવનશૈલી છે અને ખોરાક જે આપણે લેતા હોઈએ છીએ તે આ મણકાના ઘસારા માટે અસરકારક છે કે કેમ?
હાજી, મેં વાત કરી એ પ્રમાણે અગર કોઈ વ્યક્તિ એવું છે કે જે હેવી વેઇટ લિફ્ટિંગ અથવા તો હેવી સ્પોર્ટ્સની અંદર સંકળાયેલું છે, તો એવા વ્યક્તિઓની અંદર પર્ટિક્યુલરલી આવા જે કમરના ઘસારા છે અથવા તો કમરના દુખાવાની પ્રોબ્લેમ્સ છે એ વધારે થતી હોય છે.
હમ
એના સિવાય અમુક વ્યક્તિ એવા છે કે જેમને લોંગ ડિસ્ટન્સ ટ્રાવેલિંગ કરવાનું રહેતું હોય છે, તો કોન્સ્ટન્ટલી લાંબા ટાઈમ સુધી લોંગ ડિસ્ટન્સ ટ્રાવેલિંગ કરવાથી પણ તમારા જે કમરના મણકાઓ હોય છે એના ઉપર સ્ટ્રેસ આવતો હોય છે, ત્યાં આગળ ઘસારાની સમસ્યા લાંબા ગાળે ઊભી થતી હોય છે, તો એ પણ આપણે એડવાઇસ નથી કરતા.
હમ
અગર જો તમારે લોંગ ડિસ્ટન્સ ટ્રાવેલિંગની મતલબ જોબ છે, બરાબર, મતલબ બહુ દૂર તમે જોબ કરી રહ્યા છો અને લાંબા ટાઈમથી કરો છો અને તમારી જોડે ઓપ્શન નથી, તો પછી તમારે પ્રિકોશન્સમાં એ લેવાનું છે કે તમે લોંગ ડિસ્ટન્સ ટ્રાવેલિંગ કરો ત્યારે વચ્ચે વચ્ચે બ્રેક લેવો જોઈશે. તમે કમરના ભાગમાં કોઈ તકિયો રાખો કે જેના કારણે તમને ત્યાં આગળ તમારી જે સ્પાઇન છે એ એક્સટેન્શનમાં રહે અને તમે તમારી જે સીટ છે બને એટલે આગળ નહીં ઝુકાવવાની અને પાછળ થોડી ઝુકાવીને રાખો, બરાબર. જો તમે આગળ ઝૂકીને તમે ડ્રાઈવ કરશો તો તમારી સ્પાઇન ઉપર જે સ્ટ્રેસ આવે છે એ વધી જશે. તો આ થોડું પ્રિકોશન્સ આપણે રાખીશું. જમવામાં તમે કેલ્શિયમ છે, વિટામિન D3 વગેરે છે એ તમે વધારી શકો. એમાં વિટામિન D3 કઈ રીતે તમને મળશે? તો વિટામિન D3 તમે સૂર્યપ્રકાશમાં ઊભા રહેશો તો મળશે. તમારી સ્કિનની અંદર 7 to 10 ના ડ્યુરેશનમાં મોર્નિંગમાં તમારે સનબાથ લેવાનું રહેશે. એના માટે કેલ્શિયમ માટે ખોરાક તમે લઈ શકો છો. કેલ્શિયમ માટે તમે દૂધ છે, દહીં છે, ડેરી પ્રોડક્ટ છે, તમે કન્ઝપ્શન કરી શકો છો, જેના કારણે તમને જે જરૂરી કેલ્શિયમની પ્રમાણ છે એ મળી રહેશે. અગર તમને નથી મળી રહ્યું તો પછી તમે સપ્લિમેન્ટ્સ પણ લઈ શકો છો. સપ્લિમેન્ટ્સની અંદર કેલ્શિયમ સાઇટ્રેટ એક સારું રહેતું હોય છે, જે તમે કેલ્શિયમ સાઇટ્રેટ મેલિએટના ફોર્મમાં તમે લઈ શકો છો અને એ તમને હેલ્પફુલ રહેશે.
અચ્છા, તો કોઈ વ્યક્તિને મણકાનો ઘસારો થયો હોય તો તેને શું ફિઝિયોથેરાપી અને વ્યાયામ કઈ રીતે મદદ કરે છે, ચિંતનજી?
હાજી, ફિઝિયોથેરાપી કરવાથી તમારા જે મણકાનો ઘસારો છે એ રિવર્સ નથી થતો હતો. તમારે જે મણકાનો ઘસારો થવાથી તમને જે કમરના ભાગમાં દુખાવા થતા હોય છે એમાં રાહત થાય છે. હવે એ કઈ રીતે થાય? તો બેઝિકલી તમારા જે મણકાની આજુબાજુના જે માંસપેશી હોય છે, પેરાસ્પાઇનલ જે મસલ્સ હોય છે, એ ફિઝિયોથેરાપી કરવાથી જે પેરાસ્પાઇનલ મસલ્સ અને જે બેકના મસલ્સ છે એ મજબૂત થતા હોય છે. એ બેઝિકલી પછી શું કરશે કે ઇન્ટરનલ સ્પ્લિન્ટિંગ ઇફેક્ટ આપશે. હવે એમાં બેઝિકલી તમે એવું સમજી લો કે તમારી સ્પાઇન છે નબળી છે, કમજોર છે, ઘસારા ત્યાં આગળ અતિશય પ્રમાણમાં થયેલા છે અને ત્યાં આગળ તમે એને સપોર્ટ માટે કઈ વસ્તુ રાખો છો, બરાબર. ફોર એક્ઝામ્પલ, તમે જેમ બહારથી તમે અગર કોઈ કમરનો પટ્ટો પહેરો છો ત્યારે તમને કેવું સ્પ્લિન્ટિંગ ઇફેક્ટ આવે છે, ત્યારે તમને કેવું સપોર્ટ મળે છે, એવી જ રીતે તમને અંદરથી આ સપોર્ટ આપે છે તમારા જે મસલ્સ હોય છે. તો ફિઝિયોથેરાપી કરવાથી તમારી જે પેરાસ્પાઇનલ મસલ્સ હોય છે એ મજબૂત થઈ જાય છે અને તમારી સ્પાઇનને એકદમ મજબૂતાઈથી જકડી રાખે છે અને તમારા જે સ્પાઇન ઉપર અનઇવન જે સ્ટ્રેસ આવતા હોય છે અથવા તો જર્ક્સ આવતા હોય છે એના દરમિયાન તમારી સ્પાઇનને નુકસાન થવા દેતા નથી. તો ફિઝિયોથેરાપી કરવાથી તમને મણકાના ઘસારામાં 100% દુખાવામાં રાહત થશે, પણ ઘસારા રિવર્સ નથી થવાના. અને બીજો એક બેનિફિટ એ મળશે કે ફ્યુચરમાં જે જર્ક્સ આવવાના છે કે ઘસારા થવાના છે એમાં એ વસ્તુની જે પ્રોસેસ છે એ સ્લો ડાઉન ચોક્કસથી થઈ જશે. એટલે ફિઝિયોથેરાપી તમારી કમરની તમારે કરાવવી જોઈએ અગર તમને દુખાવા થાય છે. પણ એ વસ્તુ તમારે ધ્યાનમાં લેવાની છે કે અગર તમને અત્યારે દુખાવો છે તો દુખાવાની સાથે સાથે ફિઝિયોથેરાપી નથી કરવાની. દુખાવો એકવાર મટી જાય, બરાબર, તો એના પછી તમારે ફિઝિયોથેરાપી કરવાની છે.
અચ્છા, બિલકુલ જી. સાથે બીજો પ્રશ્ન એવો પણ છે કે આ મણકાનો ઘસારો થાય ત્યારે ઓપરેશન જે છે ક્યારે જરૂરી બને છે ડૉક્ટર, ઓપરેશન કરાવવું?
હાજી, મેં આપણે વાત કરી એ પ્રમાણે જે એલાર્મિંગ સિમ્ટમ્સ અગર તમને શરીરની અંદર જોવા મળી રહ્યા છે, જેમ કે ઝાડા પેશાબનો કંટ્રોલ જતો રહ્યો, પગની અંદર ખાલી ચડવી, ટિંગલિંગ નમનેસ થવી, પગની અંદર કોન્સ્ટન્ટલી પેઇન જવું. માની લો કે કોઈ એવા દર્દી છે કે જેમને રાતે ઊંઘ બી નથી આવતી અને રાતે ઊંઘમાંથી બી પેશન્ટને પેઇનના કારણે ઊભા થઈ જવું પડે છે, અતિશય પ્રમાણમાં પેશન્ટને પીડા થાય છે, દુખાવો થાય છે. પેશન્ટ એવું છે કે જે રૂટીનલી 2 કિલોમીટર 3 કિલોમીટર ચાલતા હતા અને અત્યારે પેઇનના કારણે અડધો કિલોમીટર પણ ચાલી નથી શકતા. એવું પેશન્ટ છે કે જેમને પેઇન કિલર્સ કોન્સ્ટન્ટલી રોજે રોજ લેવી પડે છે, અથવા તો એવા કોઈ દર્દી છે કે જેમને આવા બધા જે પેઇનના સિમ્ટમ્સ અથવા તો જે તકલીફો પડી રહી છે એના કારણે એમની જે રોજિંદી જીવન છે એ રોજિંદા જીવનની જે એક્ટિવિટીઝ ઓફ ડેલી લિવિંગ કહી શકાય અને સાથે સાથે ઓક્યુપેશનલ એક્ટિવિટીઝ છે એ કોમ્પ્રોમાઇઝ થઈ રહી છે, તો એવા સંજોગોની અંદર અમે લોકો એવું સજેસ્ટ કરીએ છીએ કે પેશન્ટની ક્લિનિકલ કન્ડિશનના પ્રમાણે પેશન્ટને ઓપરેશન કરવાથી બેનિફિટ મળવાની શક્યતા રહેતી હોય છે. બીજા રહે છે રેડિયોલોજીકલ ક્રાઇટેરિયા. હવે રેડિયોલોજીકલ ક્રાઇટેરિયામાં એવું હોય છે કે તમારી અગર જે ગાદી ખસે છે એ નસના ઉપર દબાણ કરે છે, અતિશય પ્રમાણમાં દબાણ કરે છે કે જેના કારણે તમને આવી રીતે સિવિયર નસ ચડી જવી અથવા તો ઇરિટેશન થાય છે અને આ બધા સિમ્ટમ્સ જે જોવા મળી રહ્યા છે, તો એના રિલેટેડ છે કે નહીં એ આપણે રેડિયોલોજીકલ ક્રાઇટેરિયાને ક્લિનિકલ ક્રાઇટેરિયા સાથે મેચ કરતા હોઈએ છીએ. તો પછી આગળ અગર એ મેચ થાય છે તો પછી આપણે આગળ એને ઓપરેશન માટે સજેશન આપતા હોઈએ છીએ. અને આવા દર્દીઓને અગર એકવાર જે ગાદીનું દબાણ છે એ ઓછું થઈ જાય છે તો એમાં 100% એમને રાહત મળવાની શક્યતા રહેતી હોય છે. પણ આ વસ્તુ તમારે એક સમજવાની જરૂર છે કે જે સ્પાઇનના કેસીસ હોય છે એ થોડા કોમ્પ્લેક્સ હોય છે અને એની અંદર જે રિઝલ્ટ મળતા હોય છે, ઘણીવાર કેવું હોય છે કે દર્દીને એવું થાય કે મેં ઓપરેશન કરાવ્યું એના પહેલા જે દુખાવો હતો એના કરતા ઘણીવાર થોડો ઘણો વધી ગયો, એવી બી કમ્પ્લેન્ટ્સ અમે લોકો જોયેલી હોય છે. અને ઘણા દર્દીઓ એવા હોય છે કે ઓપરેશન પછી એકદમ ઝીરો ઝીરો પેઇન થઈ જાય, મતલબ પેઇન બી જતું રહે, તે જે ટિંગલિંગની સમસ્યા છે એ બી જતી રહેશે. તો આ વસ્તુ કેવું છે કે તમારી જે નસના ઉપર કેટલા સમયથી લાંબા ટાઈમથી ઇરિટેશન હતી, દબાણ હતું, એના ઉપર આધાર રાખતું હોય છે. ઘણીવાર કેવું છે કે તમારું જે ગાદીનું દબાણ છે એ દૂર થઈ ગયું, પણ રિવાસ્ક્યુલરાઇઝેશન ઇન્જરી એટલે કે ત્યાં આગળ જે બ્લડ સપ્લાય ત્યાં આગળ નહોતો થતો, પણ હવે અચાનકથી ત્યાં આગળ બ્લડ સપ્લાય ચાલુ થયો, તો એના કારણે બી ઘણી ઘણી વ્યક્તિઓમાં આ રીતે નુકસાન પહોંચતું હોય છે. ત્યાં આગળ ઇનડાયરેક્ટલી કે ડાયરેક્ટલી આ રીતે ઓક્સિજન ફ્રી રેડિકલ્સના કારણે પણ લોકોને નુકસાન થતું હોય છે અને એના કારણે વર્સનિંગ બી થતું હોય છે.
જી.
તો સ્પાઇનના કેસીસ થોડા કોમ્પ્લેક્સ હોય છે. આપણે એવું કહી શકાય કે જે ઘૂંટણનું જે ની રિપ્લેસમેન્ટ આપણે કરીએ છીએ એની અંદર તમને દર્દીને આપણે પ્રોમિસ કરી શકીએ કે આજના દિવસે તમે ચાલી શકશો, હલનચલન કરી શકશો અને પહેલાનો જે દુખાવો હતો એ ઓપરેશન પછી 0 0 થઈ જ જશે, 100% થઈ જશે.
જી. જી ડૉક્ટર, જી જી જી
તો એ વસ્તુ આમાં થોડું કોમ્પ્રોમાઇઝ થતું હોય છે.
જી જી ચિંતનજી, આપે અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ રીતે માહિતગાર કર્યા આ મુદ્દાને લઈને અને ચોક્કસથી તેમને જાણકારી આને લઈને મળી ગઈ હશે. આપણી જોડે સમયનો અભાવ હોવાને કારણે આ ચર્ચા અહીં સમાપ્ત કરવી પડશે. અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હાજી, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આવી જાણકારી પછી સ્પષ્ટ છે કે મણકાનું ધ્યાન રાખવું કોઈ વિકલ્પ નથી, પણ જરૂરી છે. નિયમિત વ્યાયામ, યોગ્ય ખોરાક, સમયસર ચેકઅપ અને ડોક્ટરના માર્ગદર્શન અનુસાર જીવનશૈલી અપનાવવી મહત્વપૂર્ણ છે. મણકાના ઘસારા અથવા જોડાના દુખાવાને કોઈપણ રીતે અવગણશો નહીં, કારણ કે સમયસર પગલાં ભરવાથી આપ ફરીથી સ્વસ્થ, તંદુરસ્ત અને સ્વતંત્ર રીતે ચાલવા, દોડવા સક્ષમ બની શકો છો. તમારા મણકા તમારા જીવનની સજાગી. સમયસર સાવધાની રાખો અને સ્વસ્થ રહો. તો હાલ બસ આટલું જ. હવે મને રજા આપશો. નમસ્કાર.